કચ્છ ઐતિહાસિક શહેરમાં જાહેરમાં માંસ, મટન, નોનવેજના વેચાણ પર પ્રતિબંધ બાદ ગંગાનાકા સમીપે મટન માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું છે. શહેરમાં નોનવેજનું વેચાણ એક જ સ્થળે થાય અને લોકોને હાલાકી ઓછી થાય તે માટે જીયુડીસી દ્વારા છેતાલીસ લાખના ખર્ચે ગંગાનાકા પાસે મટન માર્કેટ બનાવવામાં આવી છે. શહેરના નોનવેજના ધંધાર્થીઓને સ્ટોલ ફાળવવા આજે બીજી વખત હરાજી ગોઠવવામાં આવી હતી, પરંતુ એકે ધંધાર્થીએ સ્ટોલ મેળવવા માટે રસ ન દાખવતા સુધરાઈના પ્રયાસને વિફળ રહ્યો હતો. આ અગાઉ પણ જાહેર હરાજી કરવામાં આવી હતી, પરંતુ નોનવેજના ધંધાર્થીઓના ઉગ્ર વિરોધ બાદ ફ્લોપ શો સાબિત થઈ હતી. શહેરમાં નોનવેજનું વેચાણ કરતા ધંધાર્થીઓ નવનિર્મિત મટન માર્કેટના લોકેશન અયોગ્ય ગણાવી રહ્યા છે. નોનવેજના વેચાણ માટે અન્યત્ર માર્કેટ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ ગંગાનાકા આસપાસના રહેવાસીઓ પણ અહીં બનાવવામાં આવેલ મટન માર્કેટનો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા આજે સાંજે પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવાનું નક્કી કરાયું છે. સ્થાનિક રહેવાસીઓ અને નોનવેજના ધંધાર્થીઓના વિરોધના કારણે લાખોના ખર્ચે બનેલ મટન માર્કેટ શોભાના ગાંઠિયા સમાન બની છે. સ્ટોલની હરાજીનો પ્રથમ પ્રયાસ નિષ્ફળ રહ્યા બાદ આજે સ્ટોલની જાહેર હરાજી માટે બીજી વખત પ્રયાસ કરાયો હતો. જોકે કોઈ પણ ધંધાર્થીએ સ્ટોલની હરાજીમાં ભાગ ન લેતા સુધરાઈની કવાયત ફ્લોપ શો સાબિત થઈ હતી. અંજારના ચીફ ઓફિસર પારસ મકવાણાના નેતૃત્વમાં સ્ટોલ હરાજી માટેનું આયોજન કરાયું હતું.